તમે એટ કહો છો ને કે ધરતી થી શું નાતો છે ધરતી ક્યાં નાતા હૈ ધરતી માતા માં સાથે ગદારી ના થાય માની દલાલી ના થાય માતરપિંડી ના થાય એટલે આપણી ધરતી માતા જે આપણે અને તમે હું આ જમીનો લીધેલી નથી તમે આ જમીનો લીધેલી નથી આ જમીનો કોણ હાચવેલી છે આપણા દાદા અને હોય આ જમીન હાંચવેલી છે આપણા બાપ દાદા નું નામ બોલી નાખવાનું સરકાર બારોબાર જમીન લઈ જાય આ આજકાલનો આયેલો આઈએસ ના આઈપીએસ ઓફિસર મારા બેટો આપણી જ રીતમાં મારી જાય કે તમને વી રૂપિયા પડશે ભારતમાલા પ્રોજેક્ટ પર છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે અમે પણ જ્યારે ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા જઈએ એટલે આ મુદ્દા પર એ અકળાઈને કહેતા હોય છે કે અમારી જમીન આમાં જતી રહી છે અને અમારી જમીનનું સંપાદન થવાનું છે જે ખેડૂતો માટે ખૂબ નુકસાનકારક છે ભારતમાલા પ્રોજેક્ટ પર ઘણા બધા આવેદન નિવેદન આપ્યા પછી પણ ખેડૂતોને એના જવાબો નથી મળ્યા ત્યારે આજે બનાસકાંઠામાં એક કિસાન એકતા યાત્રા રાખવામાં આવી હતી જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરોધ માટે લાલજીભાઈ દેસાઈ જે પશુપાલક પાલકો અને ખેડૂતો માટે લડતા હોય છે એ લાલજીભાઈ ગયા હતા બનાસકાંઠાના જેટલા પણ ખેડૂતો છે ભેગા થઈ અને એ બધાએ એકતા યાત્રા નીકાળી હતી કિસાન એકતા યાત્રામાં એમણે ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કર્યો ખેડૂતોને એનાથી શું નુકસાન છે એની વાત કરી લાલજીભાઈ દેસાઈ ત્યાં હતા એમણે શું કહ્યું જ્યારે એ યાત્રા નીકળી ત્યારે શું થયું એ જુઓ અને બાવીસ રૂપિયા આજે કલેક્ટર નામે પૂછ્યું કે મને વીસ રૂપિયા લીટર પાણી નથી મળતું બરબાદ કરવાનો ધંધો રેવા દો આમ તો એવી કહેવત છે રાજા વેપારી એની પ્રજા ભિખારી આ ખેડૂતોને ભિખારી કરવા માટે નીકળ્યા છે અને આ ભિખારી કરવા પણ સામેની આ લડાઈ છે આજે ખેડૂતોએ કહ્યું કે ગામની જમીન ગામની નહી સરકારના બાપની સરકારો બની એને સિત્તેર કે પંચોતેર વર્ષ થયા છે ગામડાઓ બન્યા એને હજારો વર્ષ થયા છે અમારા દાદાઓ વડદાદાઓ એ ત્યાં જ હોમાયા છે ત્યાં જ જન્મ્યા છે એ જમીન જે છે તમે પડાવી લેવા માંગો એ કોઈ રીતે ના ચાલે અને અહીંયા ખેડૂતોએ આજે ચેલેન્જ પણ કરી છે ચેતવણી આપી છે તો જમીનનું પૂરતું વળતર નહીં મળે તો ગુજરાતના ખેડૂતોનું મહાસંમેલન જે છે એની પહેલ બનાસકાંઠા જિલ્લો કરશે એવું આજે બનાસકાંઠા જિલ્લાને કરશે ને આપણે ન ખેડૂતો અત્યારે અવાજ કરીને કહ્યું કે આજે તો અહિયાં પાલનપુર આવ્યા છે નહીં સમજે તો ગાંધીનગર બઉ દૂર નથી ગાંધીનગર સુધી વાત કરી દૂધના ભાવની પણ દૂધના ભાવમાં પણ આમાં એવું છે કે એક બાજુ જમીન લૂટે છે આ ખેડૂતોને રાત થી ઉજાગરા કરીને સવારે ચાર વાગે ઉઠતી મારી એ બહેનો રાતે બાર વાગ્યા સુધી જાગતી કાળી મજૂરી કરતી પરસેવો પાડતી એ બેનો જે છે એ બેનોના પરસેવાની પણ આ લોકો કિંમત નથી સમજતા કારણ કે આ દૂધ બનાસકાંઠા હોય સાબર હોય સાગર હોય કે અમૂલ હોય કે સુમૂલ હોય ગુજરાતની અંદર દૂધ જે છે એ જે રીતે ઓછા ભાવે લઈ અને મલાઈ આમાં એવું છે કે પોદળો ખેડૂત પશુપાલકના ભાગમાં અને મલાઈ બધી સંઘના નેતાઓના ભાગમાં તો ખેડૂતોની વર્ષેવાની કમાણી ખાઈ જતા મલાઈ ખાઈ જતા આ લોકોની સામે ગુજરાતમાં દૂધ સત્યાગ્રહ જે છે એ ઠેર ઠેર થઈ રહ્યો છે આજે જ્યારે દૂધની વાત આવી ત્યારે કચ્છ કચાઈ લોકો કીધું અહીંયા દૂધ પાણીના ભાવે લઈ લે છે આ દૂધ જે પાણીના ભાવે લે છે એની સામેની પણ લડાઈ છે એ બનાસકાંઠા મહેસાણા સાબરકાંઠા ખેડા આણંદ લઈને સુમુર સુધી જે છે એ આવનાર સમય માં રંગ લાવશે અને બહુ જ ખેડૂતો કહેવત છે ને કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી આ જનતાને ભિખારી બનવા બનાવવા નીકળ્યા છે ને અમે એમને રોડ ઉપર લાવી દેસુ સત્તાથી બે દિવસ